KP ગ્રીન એન્જીનીયરીંગ લિમિટેડનો SME ઇનિશિયલ પબ્લિક ઓફરિંગ શુક્રવાર 15મી માર્ચ 2024ના રોજ ખુલશે. કંપનીએ પ્રતિ ઇક્વિટી શેર રૂપિયા 137થી રૂપિયા 144 પ્રતિ બેન્ડ નક્કી કર્યા છે. આઈપીઓની પ્રાઇસ બેન્ડ રૂપિયા 137થી રૂપિયા 144 પ્રતિ ઇક્વિટી શેર છે, જેની ફેસ વેલ્યુ રૂપિયા 5 પ્રતિ છે.
IPO માટે ન્યૂનતમ બિડ લોટ 1000 ઇક્વિટી શેર્સ છે અને તે પછી 1000 ઇક્વિટી શેરના ગુણાંકમાં છે. ફ્લોર પ્રાઇસ ઇક્વિટી શેરની ફેસ વેલ્યુ કરતાં 27.4 ગણી છે અને કેપ પ્રાઇસ ઇક્વિટી શેરની ફેસ વેલ્યુ કરતાં 28.8 ગણી છે. કેપ પ્રાઇસ પર કુલ ઇશ્યુનું કદ 189.50 કરોડ રૂપિયા છે, જે કેપિટલ માર્કેટના ઇતિહાસમાં સૌથી મોટી SME IPO ઓફરિંગ છે. હોટ ડીપ ગેલ્વેનાઇઝ સ્ટીલ સ્ટ્રક્ચર્સના ઉત્પાદન સાથે સંકળાયેલ ગુજરાત સ્થિત KP ગ્રીન એન્જીનીયરીંગ લિમિટેડે તેની પ્રથમ ઇનિશિયલ પબ્લિક ઓફરિંગ માટેની પ્રત્યેકની રૂપિયા 5 ફેસ વેલ્યુ સાથે પ્રતિ ઇક્વિટી શેર રૂપિયા 137થી રૂપિયા 144 પ્રાઇસ બેન્ડ નક્કી કરી છે. કંપનીની પ્રારંભિક જાહેર ઓફર શુક્રવાર 15મી માર્ચ 2024ના રોજ સબસ્ક્રિપ્શન માટે ખુલશે અને મંગળવાર 19મી માર્ચ 2024ના રોજ બંધ થશે. રોકાણકારો ઓછામાં ઓછા 1000 ઇક્વિટી શેર અને ત્યારબાદ 1000 ઇક્વિટી શેરના ગુણાંકમાં બિડ કરી શકે છે. આ ઇસ્યુમાં પ્રમોટર અને પ્રમોટર ગ્રુપ તરફથી નો ઓફર ફોર સેલ સાથે 8 કરોડ 31 લાખ 60 હજાર સુધીના ઇક્વિટી શેરના નવા ઇસ્યુનો સમાવેશ થાય છે. આ ઇસ્યુ બુક બિલ્ડિંગ પ્રક્રિયા દ્વારા રજૂ કરવામાં આવી રહ્યો છે, જેમાં નેટ ઇસ્યુના 50%થી વધુ લાયકાત ધરાવતા સંસ્થાકીય ખરીદદારોને ફાળવણી માટે ઉપલબ્ધ રહેશે નહીં. ઇસ્યુના 15% કરતાં ઓછા બિન સંસ્થાકીય બિડર્સને ફાળવણી માટે ઉપલબ્ધ રહેશે અને ઇસ્યુના 35% કરતાં ઓછા રિટેલ વ્યક્તિગત બિડર્સને ફાળવણી માટે ઉપલબ્ધ રહેશે નહીં. ઉત્પાદન સુવિધાનો એકંદર પ્રોજેક્ટ ખર્ચ રૂપિયા 174.4 કરોડ છે. આ ઓફર મારફત એકત્ર થનારી કુલ ચોખ્ખી આવકમાંથી કંપનીએ તેની વર્તમાન ઉત્પાદન ક્ષમતાઓના વિસ્તરણ તેમજ તેના વર્તમાન ઉત્પાદન પોર્ટફોલિયોને વિસ્તૃત કરવા માટે નવા ઉત્પાદન એકમની સ્થાપના માટેના મૂડી ખર્ચને આંશિક ધિરાણ આપવાના હેતુ માટે 156.14 કરોડ રૂપિયા સુધીનો ઉપયોગ કરવાનો પ્રસ્તાવ મૂક્યો છે. કેપી ગ્રુપની મુખ્ય કંપની KP ગ્રીન એન્જીનીયરીંગ લિમિટેડની સ્થાપના ડોક્ટર ફારૂકભાઈ ગુલામભાઈ પટેલ દ્વારા કરવામાં આવી હતી. કેપી ગ્રુપે તેની સફળ કામગીરીના 25 વર્ષથી વધુ સમય પૂરા કર્યા છે. સંસ્થાકીય વૃદ્ધિ માટે કંપની સમગ્ર ભારતમાંથી 30થી વધુ એકમો ધરાવે છે. કેપી ગ્રુપ પાસે રિન્યુએબલ એનર્જી સેક્ટરમાં 15 કરતાં વધારે વર્ષનો અનુભવ છે. 2001માં સ્થપાયેલી આ company hot dip galvanise steel વસ્તુઓના ઉત્પાદનમાં વિશેષતા ધરાવે છે.
તેની વ્યાપક ઉત્પાદન શ્રેણીમાં lattice tower structures, substation structures, solar module mounting structures, cable tray, earthing strips, beam crash barriers અને અન્ય ઇન્ફ્રાસ્ટ્રક્ચર સોલ્યુશન્સનો સમાવેશ થાય છે. વધુમાં, તે optical fibre cables, galvanizing, job work અને સોલર ઇન્સ્ટોલેશન સેવાઓ માટે ફોલ્ટ રેક્ટિફિકેશન સર્વિસીસ ઓફર કરે છે. ઇન-હાઉસ ફેબ્રિકેશન અને હોટ ડીપ ગેલ્વેનાઇઝિંગ સુવિધાઓ સાથે KP ગ્રીન એન્જીનીયરીંગ નવીનીકરણ ઉર્જા સેગમેન્ટ પર કેન્દ્રિત અભિગમ સાથે એકીકૃત રીતે એન્જિનિયરિંગ, ડિઝાઇનિંગ, ગેલ્વેનાઇઝેશન અને ડિપ્લોયમેન્ટ પ્રક્રિયાઓના વન સ્ટોપ સોલ્યુશન્સ ઓફર કરે છે. હાલમાં તે 2 લાખ ચોરસ ફૂટમાં ફેલાયેલા ડભાસા, વડોદરા, ગુજરાત ખાતેની તેની ઉત્પાદન સુવિધાથી કાર્ય કરે છે અને તેની સ્થાપિત ક્ષમતા વાર્ષિક 53,000 એમટી છે. કંપની તેના ઉત્પાદન પોર્ટફોલિયો સાથે તેના હાલના ઉત્પાદન પોર્ટફોલિયો, જેમ કે high mast, floor gratings, pre engineered buildings અને હેવી ફેબ્રિકેશનને વિસ્તૃત કરવાની અને માતર, ભરૂચ ખાતે વાર્ષિક 2,94,000 એમટીની સ્થાપિત ક્ષમતા સાથે ઉત્પાદન સુવિધા સ્થાપવાની યોજના ધરાવે છે. KP ગ્રીન એન્જીનીયરીંગ લિમિટેડને ગેટકો અને એમએસઈટીસીએલ દ્વારા પણ માન્યતા આપવામાં આવી છે અને હાલમાં તે અનુક્રમે 400 વોટ અને 220 વોટ.
લિમિટેડ અને છેલ્લા અમે લોકો 15 વર્ષથી ઉપરથી રિન્યુએબલ સેક્ટરમાં છે અને અમે લોકો રિન્યુએબલ સેક્ટરને 100% અને વન રૂફમાં વન સ્ટોપ સોલ્યુશન આપવા માટે એક્સપાન્શન કરી રહેલા છે. અને માતર ગામ ભરૂચ જિલ્લાનું છે, જ્યાં ઓલરેડી એક્સપાન્શન શરૂ થઈ ચૂકેલું છે. મુંબઈ દિલ્હી એક્સપ્રેસવેની બિલકુલ બાજુમાં છે. કનેક્ટિવિટી પણ ઘણી સારી મળી રહી છે અને આ IPO થ્રુ અમે લોકો ત્યાં એક્સપાન્શન કરી રહેલા છે. અને રિન્યુએબલ સેક્ટરમાં આપણા ઓનરેબલ પ્રાઇમ મિનિસ્ટર નરેન્દ્ર મોદી સાહેબનું જે 2030નું જે ડ્રીમ છે, જે સેટ ગોલ કરેલો છે ઇન્ડિયન ગવર્મેન્ટે, એને અમે લોકો કઈ સુધી કેટલું સિગ્નિફિકન્ટ કન્ટ્રીબ્યુશન આપી શકીએ રિન્યુએબલ એનર્જીમાં, તો એ દિશામાં અમે લોકો આગળ વધી રહેલા છે. અને KP ગ્રીન એન્જીનીયરીંગ લિમિટેડનો major share market in green એન્જિનિયરિંગમાં છે અને અમારી ખૂબ જ સારી ડિઝાઇન અને એન્જિનિયરિંગની ટીમ છે, જે ઓપ્ટિમાઇઝ સોલ્યુશન, કસ્ટમાઇઝ સોલ્યુશન આપે છે સોલર ઇન્ડસ્ટ્રીમાં, વિન્ડ ઇન્ડસ્ટ્રીમાં, પાવર ટ્રાન્સમિશનમાં.
ઇન્ડિયાનો સૌથી મોટો IPO છે, IPO.
ઇન્ડિયાનો SME પ્લેટફોર્મનો સૌથી મોટો IPO છે KP ગ્રીન એન્જિનિયરિંગ.
અને અગાઉ પણ હજારો કરોડની ઉપર આ કંપનીએ ગઈ છે, તો હવે આ નવી કંપની માટે શું કહો છો?
એમ કહી શકીશ કે KP ગ્રીન એન્જિનિયરિંગ એ KP ગ્રુપની ફ્લેગશિપ કંપની છે. તો કેપીઆઈ ગ્રીન એનર્જી અને KP એનર્જી બંનેના જે ટ્રેક રેકોર્ડ છે અને ડેફિનેટલી કોઈપણ કંપનીનો ગ્રોથ, એની એક માર્કેટ શું છે, માર્કેટ પોટેન્શિયલ કેટલું છે, સ્ટ્રોંગ ઓર્ડર બુક કેવી છે અને એનું એક કસ્ટમર રિલેશનશિપ કેવી છે. તો જે બંને કંપનીઓ જે છે એને પણ ગ્રોઈંગ કરેલું છે અને અત્યારે રિન્યુએબલ સેક્ટરનું માર્કેટ એટલું બધું પોટેન્શિયલ છે અને આપણા ઇન્ડિયન ગવર્મેન્ટે જે ગોલ સેટ કરેલા છે, તો એ ગોલ પ્રમાણે અમે લોકો આગળ વધીશું. તો આ કંપનીમાં બી સ્ટ્રોંગ ઓર્ડર બુક પણ છે, રિલેશનશિપ બી ઘણા સારા છે અને બેઝિકલી કે રિન્યુએબલ સેક્ટરમાં જે કંઈ પણ નવું આવે છે, નવી ટેકનોલોજી આવે છે, તો અમે ઓલરેડી 15 વર્ષ જૂના છે અને એમાં અમે લોકો બેસ્ટ પરફોર્મન્સ આપી શકીએ.
કઈ તારીખે આવી રહ્યો છે?
15 માર્ચથી ઓપન થાય છે, 19 માર્ચે ક્લોઝ થશે અને 14 તારીખ એન્કર ઇન્વેસ્ટર માટે ઓપન થશે.
Thank you.
Thank you very much. You people be here to get the information about the KP Green Engineering Limited. KP Green Engineering Limited એ 23 વર્ષ જૂની કંપની છે.
ઓય મયુર.
23 વર્ષ પહેલાં આની શરૂઆત થઈ હતી અને ફ્લેગશિપ કંપની છે કેપી ગ્રુપની અને એનો IPO SME platform પર 189.50 કરોડનો IPO આવી રહ્યો છે, જે ઇન્ડિયાનો SME પ્લેટફોર્મનો સૌથી મોટો IPO છે. અને કેપી ગ્રુપ તરફથી પહેલાં બે આઈપીઓમાં સક્સેસ મળી ચૂકી છે અને KP ગ્રુપ ગ્રીન એન્જિનિયરિંગ અને ગ્રીન એનર્જીની અંદર ઘણું કામ કરી રહ્યું છે. અને આ કંપની એ ફ્લેગશિપ કંપની છે. આ કંપની બધી કંપનીઓની ઉપર સૌથી જૂની કંપની છે, પણ એને બરાબર નર્ચરિંગ કર્યા પછી હવે એક્સપાન્શન મોડમાં જઈ રહ્યા છે અને એના માટે આ IPO બી લાઇન અમારા એડવાઇઝર છે, માર્કેટ મેકર છે, એમના દ્વારા અમે આ IPO લાવી રહ્યા છે. અને આજનો આ પહેલો રોડ શો અમે સુરતથી શરૂ કર્યો છે. આ પ્રેક્ટિસ જ હોય છે IPO લાવવા માટે, રોડ શો થતા જ હોય છે, પણ એ બોમ્બે અને અમદાવાદ અથવા તો દિલ્હી જેવી મોટી સિટીઓમાં થતા હોય છે. પરંતુ આપણી આ કંપની અહીંયાની છે, સુરતની છે, અમે લોકો સુરતી છીએ, એ હિસાબે અને કંપની પણ અહીંયાની છે, તો અહીંયાથી અમે લોકો એની શરૂઆત કરી છે. તમારા બધાની વેલ વિશીસ અને આશીર્વાદ રહેશે તો જેવી રીતે કેપીઆઈ એનર્જી અને કેપીઆઈ ગ્રીન એનર્જીએ જે કામ કર્યું છે અને જે રિટર્ન્સની તમે અપેક્ષા રાખો છો, એવી અપેક્ષા આની અંદર પણ રાખી શકો એવી બધાને મારી નમ્ર વિનંતી છે. હું ડૉક્ટર ફારૂક પટેલ, કેપી ગ્રુપનો ચેરમેન અને મેનેજિંગ ડિરેક્ટર.